રામ રામ મિત્રો, કેમ છો બધા? જો આપ આજે ઉનાળામાં 43-44 ડિગ્રી તાપમાનની અંદર અત્યારે ડાંગરનું કામ ચાલે છે ફૂલ જોરથી. ઉનાળુ ડાંગરનું ચારે બાજુ ડાંગર ડાંગરને કોઈ ગંઠા રહેવાનું કામ કરે છે, કોઈ ગંઠા પાડવાનું કામ કરે છે, કોઈ મશીન ડાંગર કાપતા હોય છે. બધી બાજુ ડાંગર ડાંગર. ચોમાસા જેવો જ મોસમ લાગે છે, જાણે ચોમાસાની ડાંગરની સિઝન હોય. કારણ કે ડાંગરનું રોપાણ એટલું બધું હતું એટલે માહોલ જ ઉનાળુ ડાંગરનો ચોમાસું ડાંગર જેટલો છે. અને આ ગંઠા પાડવાનું કામ ચાલુ હતું આપણું. 20 વીઘાના નંબરમાં મશીન મૂક્યું છે સવારનું, હજુ બાકી છે ઉપરનું થોડું. આ બાજુ ઘણું ખાસું 14-15 વીઘા જેવું બંધાઈ ગયું. અત્યારે બપોરના 2 વાગ્યા છે અને ફૂલ ઠંડી, ફૂલ ગરમીનો માહોલ છે અત્યારે. ડ્રાઈવરને થોડુંક ઘરે કામ હતું એટલે કલાક મશીન નહીં ચલાવી. જોરદાર ગંઠા બાંધવાનું પણ ફૂલ જોરથી ચાલે છે અને ડાંગર પણ ફૂલ જોરથી ચાલે છે કાપવાની. અને આ મશીન આપણા બંને છે, આ સામને બે મશીન. અત્યારે બે મશીનને થોડો થોડો પ્રોબ્લેમ આવે એટલે બે મશીન એક સાથે ઊભા રહી ગયા છે. કોકની પથ્થર ફાડ નજર લાગી જાય એટલે મશીન અડધો કલાકથી બે મશીન ઊભા રહી ગયા છે. એક મશીનનું પાવર સ્ટેરિંગ લોક થઈ ગયું છે ને એકની બેરિંગ જતી રહી છે, એટલે અડધો કલાક કલાક મશીન બંધ રહે છે. બંને મશીન ચાલતા જ હતા આપણા અહીંયા કાપવામાં. અત્યારે બે મશીન ઊભા રહી ગયા છે. ડાંગર કાપવાનું તો અત્યારે હજુ 50% સિઝન થઈ છે. ઘણું ખાસું કપાઈ ગયું અને ઘણું ખાસું બાકી છે. અને ગંઠા પાડવાનું ચાલે છે. પહેલાંના સમયમાં સારું હતું કે ઘઉંની સિઝન મારી અને હોળી ધૂળેટી ઉપર બધા ફ્રી થઈ જતા હતા, અને અત્યારે એવું નથી. કારણ કે અત્યારે તો આ વૈશાખ મહિનાની અંદર પણ મહેનત કરીને મથવું પડે છે. પહેલાં તો ચોમાસું ડાંગર કાપીને ઘઉં પાછળના પાછળ વાવીને હોળી ધૂળેટી ઉપર ઘઉંનું કામ પતી જતું હતું, એટલે એકદમ ફ્રી થઈ જતા હતા. અને હવે એવું છે નહીં. અત્યારે બે સિઝન ડાંગરનું મોસમ લાગી જાય છે, બે સિઝન ડાંગર રોપાય છે, એટલે બે સિઝન મથવું પડે છે. મહેનત દરેક બધા ખેડૂતો મહેનત વધારે અત્યારે કરે છે અને ડાંગરનું ઉત્પાદન પણ સારું નીકળે છે. પહેલાં તો ચોમાસું ડાંગર કાપીને પાછળના પાછળ ઘઉં લગાવી દઈએ એટલે હોળી ધૂળેટી ઉપર ઘઉંનું કામકાજ પતી ગયું, પછી પૂરું. ચૈતર મહિનો અડધો થાય ત્યારે ખેલ ખતમ થઈ જતો. અને વૈશાખ મહિનામાં તો મોજ મોજ. જેઠ મહિનામાં વરસાદ પડે તો કામ કરવાનું, નકર પછી જઈ વાત જેઠ મહિના, અષાઢ મહિનામાં. પણ અત્યારે એવું નથી, હવે તો ઉનાળુ ડાંગર થતા થોડા થોડા ઘઉં પણ થાય છે ગોરાડા જમીનમાં અને ઉનાળુ ડાંગર, એટલે હવે ડાંગરની સિઝન પણ લાંબી ચાલે. 20-20, 25-25 દિવસ ઉનાળુ ડાંગરની સિઝન ચાલે. અને હવે ઉનાળુ ડાંગર કપાય પછી પાછળ ને પાછળ કોઈ ગોરાડામાં વાયડું શેઢા બધું સાફ સફાઈ કરવી ત્યાં સુધી જેઠ મહિનો આવી જાય. થોડા પાછા વૈશાખ મહિનામાં લગ્ન પ્રસંગમાં જતું રહેવાનું થાય એટલે વૈશાખ મહિનો નીકળી જાય. જેઠ મહિનામાં તો પાછું ચોમાસું ડાંગરનું ધરું નાખવાની તૈયારી થઈ જાય એટલે પાછું ચોમાસું ડાંગર પાછળ 3-4 મહિના મથી ત્યાં દિવાળી આવી જાય એટલે ફરી પાછી સિઝન લાગી જાય. અને જેઠ મહિનામાં પણ ધરું ઉછરી જાય એટલે અષાઢ મહિનામાં રોપવાનું ચાલુ થઈ જાય. એટલે ડાંગર પાછળ બધા ખેડૂતોને ઉત્પાદનમાં પણ સારું પડે છે. પણ આ વર્ષે સારું સરકારે ડાંગરનો ભાવ બહુ ઓછો આપ્યો, કારણ કે ગયા વર્ષમાં તો ડાંગર ઉત્પાદન તો સારું જ હતું ગઈ વર્ષે, પણ આ વર્ષે સારું છે. ગયા વર્ષે કરતાં આ વર્ષે ડાંગરમાં ઉત્પાદનમાં બહુ ડિફરન્સ છે. ડાંગર પણ ગયા વર્ષ કરતાં બધાને આ વર્ષે સારી છે અને ઉત્પાદન પણ બધાને સારું આવે છે. પણ ગયા વખતે 100ની નોટ ડાંગરના ભાવમાં ઓછી છે, કારણ કે ગયા વખતે 450થી 500ની રેન્જમાં ડાંગર જતી હતી. આ વખતે તો 350નો જ ભાવ છે, એટલે એક મણે 100 રૂપિયા ભાવનો બધાને ડિફરન્સ છે આ વખતે. એટલે બધા ખેડૂતોને એક મણે 100 રૂપિયાનું નુકસાન આવવાનું. ડાંગર તો બધાને સારી જ નીકળવાની, પણ ભાવમાં તકલીફ પડવાની છે. પણ હવે ભગવાનની મરજીથી કામ થયેલું છે એટલે શું બધાને 350 રેટમાં તો જો કે મળતર રહે નહીં એટલું બધું ખાસ, કારણ કે આ વખતે આ ઉનાળુ ડાંગરના ધરું બહુ મોંઘા પડ્યા છે. માણસોએ બહારથી બહારથી ધરું વીઘાના 3-4-4 હજાર રૂપિયાના ધરું સુરત બાજુથી કોઈ લાવે, કોઈ ચલોતરમાંથી, કોઈ કોઈ માણસોને ઉછર્યા છે ધરું, બાકી તો બધા વેચતા જ લીધા છે. વેચતા એક વીઘાના 3-3, 4-4 હજાર રૂપિયાના ધરું થયા છે. 2500-2500 રૂપિયા રોપામણ આપ્યું, 2500 2700 રૂપિયા. એટલે આ વખતે ઉનાળુ ડાંગરમાં અને એમાં પાછું લાસ્ટમાં કનેવાલનું પાણી બંધ થઈ ગયું, એટલે બધાને પાણીની સમસ્યા બહુ આવી ગઈ. એટલે પાણી પણ છેલ્લા છેલ્લા બે ત્રણ બે ત્રણ પાણી ઉચકીને મૂક્યા. એટલે આ વખતે ચોમાસું ઉનાળુ ડાંગરમાં મહેનત વધી ગઈ, પ્લસ ખર્ચો પણ વધી ગયો અને એ ભાવમાં ગયા વખતે ગયા વર્ષ કરતાં 100ની નોટ તૂટી ગઈ, એટલે આ વખતે નુકસાની વધારે આવી ગઈ. કારણ કે ખર્ચો ગયા ટર્મમાં આગલા વર્ષની અંદર તો ધરું પણ બધાને ઉછરી ગયા હતા અને વેચતા ધરું પણ બધાને એક વીઘાના હજાર હજાર રૂપિયામાં ધરું પણ મળી ગયા હતા, 1000-1500માં. આ વખતે 3-4 હજારનું ધરું મળ્યું વીઘાનું. રોપામણનો ભાવ પણ વધી ગયો. પાણી પાછા મશીનથી એન્જિનથી ઉચકીને લેવા પડે એટલે ડીઝલ બાળ્યા અને ગઈ વખતે વર્ષ કરતાં 100ની નોટ ભાવમાં ઓછી રહી, એટલે બધાને એ નુકસાની આ વખતે વધારે આવી ગઈ છે. પણ કોઈ નહીં, હવે આગલા વર્ષમાં આ વર્ષમાં જો જે થઈ ગયું એ થઈ ગયું. 350 રૂપિયા રેટ કેટલું બધું કમ નથી, પણ જે બેનિફિટ 100 રૂપિયા આપણું પ્લસ બચત જ હતી એ બચતમાં જ માઇનસ થઈ ગયું, એટલે બધાને થોડીક તકલીફ તો દરેક ખેડૂતોને પડવાની છે. તો પણ ઘઉં કરતાં તો સારું જ છે, કારણ કે ઘઉંની અંદર વીઘે 25-30 મણના ઘઉં નીકળે ને અમે ખર્ચા કંઈ પોસાતું નહોતું. એની કરતાં ઉનાળુ ડાંગરમાં વીઘે 70-80 મણનો ઉતારો આવે છે. સારી હોય તો 90-90 મણ પણ નીકળી જાય છે. પણ નોર્મલ મીડિયમ આમ એવરેજ આખા ગામની રેન્જ કાઢે એટલે 70નો ઉતારો તો 70-75નો ઉતારો તો છે જ તે દરેકને. અને આ ગંગામણી ગુજરાતથી આ બધી વેરાયટી સારી છે, ઉત્પાદન પણ સારું નીકળે છે. ચલો, અને મશીન આપણા કોઈની પથ્થરફાડ નજર લાગી જાય એટલે બે રાણી સુંદરા આપણી ઊભી રહી જાય છે. અડધો કલાકથી ઊભી છે, હજુ એક કલાક તો રિપેરિંગમાં નીકળી જશે. એ બે મશીન આજે 25 વીઘાના નંબરમાં મૂક્યા છે, પણ હજુ કપાયું નથી. 15 વીઘા જેવું કાપીને મશીન ઊભા છે. ભગવાનની મરજી. સિઝનમાં એવા દિવસો પણ આવી જાય, કારણ કે આપણા કર્મમાં નસીબમાં લખેલું હોય જ આપણને મળવાનું છે, વધારેનું કશું આપણને મળવાનું નથી. આપણા ભાગ્યમાં લખેલું ક્યાંય જવાનું નથી, એટલે ભાગ્યમાં જે લખેલું છે એ તો આપણી જોડે રહેવાનું છે, એટલે નસીબની વાત છે. ચલો.